રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર ભરૂચ ટોલનાકા પાસેથી આંક ફરકનો જુગાર રમાડતા અને જુગારનો હિસાબ વાપી આપવા જતા બે આરોપીઓને રોકડા રૂપિયા તથા સ્વિફ્ટ ફોરવ્હીલ ગાડી સહિત કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બાસઠ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર ભરૂચ ટોલ નાકા પાસેથી જુગાર રમતા બે જુગારીઓને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડતા જુગાર રમતા જુગારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ભરૂચ એલસીબી પોલીસની ટીમ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે સાધલી પાસે આવેલ ગરાડી ગામમાં આંક ફરકના જુગાર રમી રમાડતા જુગારીઓનો હિસાબ કરોડો રૂપિયા લઈ બે ઇસમો સ્વિફ્ટ ગાડીમાં વલસાડ જિલ્લાના વાપી ખાતે આપવા જાય છે. જે આધારે એલસીબી ટીમ ભરૂચ ટોલ નાકા ખાતે વોચ ગોઠવી બાતમીવાળી કારને ઝડપી પાડી હતી.